નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. સુત્રાપાડાના બંદર વિસ્તારમાં ખરીફ પાક નોંધણી માટે ખેડૂતો પરેશાન થઈ ઉઠ્યા છે, જે અંતર્ગત રોષે ભરાયેલા ખેડૂતો મામલતદારને રજૂઆત કરવા પહોંચ્યા છે. ગીર સોમનાથના સુત્રાપાડાના બંદર વિસ્તારમાં ખરીફ પાક નોંધણી માટે ખેડૂતો પરેશાન થઈ ઉઠ્યા છે, જે અંતર્ગત સુત્રાપાડા તાલુકા પંથકમાં વીસી ઓછા હોવાથી અઠ્યાવીસો જેટલા ખેડૂતોને બંદર વિસ્તારમાં નોંધણી માટે હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે.
હાલ ત્રણ ચાર દિવસથી સતત ખેડૂતો પરેશાન થાય છે. ગુજરાત સરકાર દ્વારા મગફળી ટેકાના ભાવે મગફળી કેન્દ્ર ચાલુ કરવામાં આવ્યું છે. ગુજરાત સરકારના કોઈ પણ આયોજન વગરનું ખેડૂતોને આયોજન વગરનું ચાલુ કરી દેવામાં આવ્યું છે. છતાં આજે બે બે ત્રણ ત્રણ દિવસ થયા છે, બે દિવસ સાઈડને અને એને આગળના દિવસે કોઈ જાતની મગફળીની એક પણ ખેડૂતની નોંધણી થયેલી નથી. એને સંદર્ભે આજે અમે સુત્રાપાડા નગર સુત્રાપાડા મામલતદાર કચેરીએ બધા ઓછામાં ઓછા ત્રણસો ચારસો ખેડૂત ગયા હતા. તો ત્યાં મામલતદાર સાહેબને મળ્યા કે સાહેબ, આનો કોઈ પણ યોગ્ય નિકાલ થાય અથવા તમે એવું એક જાહેર કરી દો કે બે પાંચ દિવસ પછી પણ અમે સાઇટ ચાલુ થાય ત્યારથી તો ખેડૂત હેરાન થતા પરેશાન થતા બંધ થઈ જાય. કેટલા સમયથી એમને એવું પ્રક્રિયા ચાલે છે, ચાર પાંચ દિવસ બે ચાર બે દિવસથી. એમાં ઘણા ખેડૂતો એવા છે કે રાતના પણ ઘરે ગયા નથી, બે દિવસ થયા છે આજે, તો એ હજી રાતે ઘરે ગયા એટલા દિવસથી ગયા નથી, કારણ કે રાતે પણ ચાલુ થવાના એવા મેસેજ અફવા ઉડાડી હતી. અને સરકારના ખેતીવાડી દ્વારા પણ એક પરિપત્રક આવ્યો હતો કે બાર વાગ્યા પછી રાત્રે ચાલુ થશે મોડી રાતથી. તો એ રીતના ખેડૂતોને હેરાન કરવાની જગ્યાએ એક પરફેક્ટ નિર્ણય હોવો જોઈએ કે એટલા વાગ્યાથી ચાલુ થઈ જશે. કોઈ સર્વરની કોઈ જાતના આયોજન વગરનું આ બધું ઊભું કરી દે તો ખેડૂતો આમાં શું કરવાનું?
પછી એક એક વીસી છે ને એના મારફત રજીસ્ટ્રેશનમાં તકલીફ થાય છે.
અહીંયા સુત્રાપાડા નગરપાલિકામાં હાલ અઠ્યાવીસો થી ત્રણ હજાર ખાતેદારો છે અને સુત્રાપાડા નગરપાલિકા વિસ્તાર આવે છે, તો અહીંયા કોઈ જાતનો વીસી અથવા કોઈ જાતનું સેન્ટર ખોલવામાં નથી આવ્યું. મારા અંદાજે ગુજરાત આખાને એવી એક નગરપાલિકા છે કે અહીંયા સૌથી વધારે રેવન્યુ વિભાગ ધરાવતા ખાતેદારો છે. તો અહીંયા કોઈ જાતનું સરકાર દ્વારા અથવા કોઈ તંત્ર દ્વારા કોઈ જાતના વીસી ફાળવામાં ઓછામાં ઓછા પાંચ વીસી સેન્ટરો ફાળવે તો સુત્રાપાડા લોકો કે હેરાન થતા પરેશાન થતા બંધ થાય.
કેટલા દિવસથી ખેડૂતોએ રાતવાસો કરે છે?
બે રાત ને આજે બે દિવસ થયા છે, એને આગલા દિવસે ડોક્યુમેન્ટ સબમિટ કરવામાં એ એક દિવસ એટલે છ ત્રણ દિવસથી બે રાતથી સતત ખેડૂત હેરાન પરેશાન થાય છે.
અત્યારે સર્વર ચાલુ છે?
અત્યારે સર્વરને એવું મેસેજ છે કે ચાલુ થાય ને બંધ થાય, હજી સર્વરનું નક્કી નથી, ઠેકાણું નથી.
તો રોષે ભરાયેલા ખેડૂતો મામલતદારને રજૂઆત કરવા પહોંચ્યા છે. તો સુત્રાપાડા મામલતદાર નોંધણી સ્થળે દોડી આવ્યા છે. નોંધણી પ્રક્રિયામાં વિવાદ ન થાય તેવી વ્યવસ્થા ગોઠવી દેવામાં આવી છે. જો કે સર્વરના ધાંધિયાને કારણે ગોકળ ગતિએ કામગીરી ચાલી રહી છે, જે અંતર્ગત બે દિવસથી ખેડૂતો પરેશાન થઈ ઉઠ્યા છે.
હવે સુત્રાપાડા સિટીની વિસ્તારમાં જે ખેતીવાડી આવેલી છે, જે ખેતરો આવેલા હતા, તેના ખેડૂતો આજે મારી પાસે રજૂઆત લઈને આવ્યા હતા કે એમની જે આજે ફળ પાક છે એ પાકની નોંધણી કરાવવા માટે તેઓ પાસે વીસી નથી સિટી વિસ્તારમાં, એવું કીધું હતું. એટલે એ લોકો અત્યારે બંદર વિસ્તારમાં નોંધણી કરવા માટે જાય છે. ત્યાં બહુ જ ગર્દી છે, બહુ ટોળું વળી જાય છે, આડાવાળા બધા એન્ટ્રી પાડે છે, અમારો વારો આવતો નથી, એવું રજૂઆત કરવા આવ્યા હતા. જેથી હું ખુદ ત્યાં ગયો અને ત્યાં સોફ્ટવેરો બધાને લાઇનમાં ઊભા રાખીને બધાના પહેલાં તો સૌથી પહેલાં બધાના નામ લખાવી લીધા ટોકન સ્વરૂપે, અને એ નામ પ્રમાણે વન બાય વન બધાને લાઇનમાં કરાવી અને ગોઠવીને એ રીતના બધાને સમજાવીને ત્યાંના અને બધાને વ્યવસ્થિત એ બધાના નામ નોંધાઈ જાય એ રીતના વીસીને સૂચના આપીને આવ્યો.
સર્વર બને તો ચાલુ થયું છે?
હા, સર્વર આમ તો કાલે કાંઈક સર્વરમાં ફોલ્ટ આવી ગયું હતું, એના હિસાબે હાલ ગુજરાતના તમામ વિસ્તારમાં હાલ સર્વર બંધ હતા, પણ અત્યારે હાલ ચાલુ થઈ ગયું છે, ધીમે ધીમે કામ શરૂ થઈ ગયું.
Mahesh Dodiya, Nation Plus News, Gir Somnath. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.